એવી પ્રતિજ્ઞા કરી કે હું હાથમાં શસ્ત્ર ન લઉં એટલે એ સમજે શું એના મનમાં. તો એ ભગત એ કેવા હતા એ સમયના, ભગવાનની સામે થતા. જો ભીષ્મએ સભાની વચ્ચે ભીષ્મ કે મેં પણ એવી પ્રતિજ્ઞા કરી. આજે પ્રાર્થનામાં બધું યાદ કરે છે કે હે સભાસદો સાંભળો, એ દ્વારકાવાળાએ પ્રતિજ્ઞા કરી હાથમાં શસ્ત્ર ન લઉં તો હું હામી પ્રતિજ્ઞા કરું કે વાસુદેવ કર ચક્ર ન ધરું તો તુમકો મુખ ન દિખાઉં, લાજત હે મેરી ગંગા જનની મેં શાંતનુ સુત ન કહેવાઉં. એકવાર કુરુક્ષેત્રના મેદાનમાં આ વાસુદેવ કૃષ્ણના હાથમાં જો શસ્ત્ર ન લેવડાવું તો મને માં ગંગાનું દૂધ લાજે, હું શાંતનુનો દીકરો ન કહેવાઉં, અને મરું અને પડું તો મારું મળદું ઊંધું પડે. આ ભીષ્મની પ્રતિજ્ઞા. ભગવાનને ભગત બે હામ હામ પ્રતિજ્ઞામાં ટકરાણા એમ. અને કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન ઉપર બાણનો વરસાદ વરસાવ્યો, ભીષ્મ જ્યારે હાચમાં આવી ગયા ને, એને કોઈ પહોંચે નહીં આવો યોદ્ધો, અને રૂવાડે રૂવાડે બાણ માર્યા અને છેલ્લું બાણ ચડાવ્યું. એ બાણ જો અર્જુનને લાગે ને તો વાત પૂરી હતી. અર્જુનને ભગવાને બચાવી ન શકે પછી, જો એ લાગી જાય તો. પણ બાણનું સરસંધાન જ્યાં કરે ત્યાં તો કૃષ્ણએ ઠેકડો માર્યો એની ગાદી ઉપરથી. ભાંગેલા રથનું પૈણું આંગળે ચડાવીને ચક્રની જેમ ચક્રાવે ચડાવીને કહ્યું, ભીષ્મ બસ, હવે જો આ બાણ છોડ્યું ને અર્જુન ઉપર તો આ ચક્રથી નાશ કરી નાખીશ તમારો. એટલે ચડાવેલું બાણ ભીષ્મએ પાછું ઉતારીને ભાથા મૂકીને ધનુષ મૂકી દીધું નીચે. અદબ વાળીને ખડખડાટ હસવા માંડ્યા ને કહ્યું કે આપ કહ્યો કે મેં શસ્ત્ર બીન ભૂમિ હર હું સબ ભાર. હું પ્રતિજ્ઞા લઈને બેઠા હતા, આ શું હાથમાં લીધું? પછી એ રથનું પૈણું ફેંકીને જે કૃષ્ણ બોલ્યા ને એ ભીષ્મને અત્યારે યાદ આવ્યું છે. ઈડારી ચક્ર હરી હસી પડ્યો, ઉત્તર દિયો બ્રજરાજ, આજ તજી પ્રતિજ્ઞા મોરી મેં તોરી પ્રતિજ્ઞા કાજ. ભીષ્મ સાંભળો, તમારી પ્રતિજ્ઞાને સત્ય કરવા મારી પ્રતિજ્ઞા તોડી, બાકી ચપટી વગાડી દઉં ને એટલે જગતનો શ્વાસ બંધ કરી દઉં હું ભગવાન. ખાલી આમ આંગળી ચીંધી દઈએ એટલે વાત પૂરી ને, પણ હું બ્રહ્મ. પણ નહીં, મારા ભગતે એવી પ્રતિજ્ઞા કરી કે એકવાર કૃષ્ણના હાથમાં શસ્ત્ર ન લેવડાવું તો ગંગાનું દૂધ લાજે. એ પ્રતિજ્ઞાને સત્ય કરવા મારી પ્રતિજ્ઞા મેં આ સમાજની વચ્ચે તોડી નાખી. આનાથી મોટો પ્રેમી કોઈ હોઈ શકે નહીં સાહેબ, આનાથી મોટો લાગણીશીલ કોઈ હોય? અને આવો લાગણીશીલ વર મારી દીકરીને મળે એનાથી વિશેષ મારે બીજું કાંઈ જોતું નથી. માટે ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમિ સુખમુપગતે
ક્વચિદ વિહર્તું પ્રકૃતિમુપેત્ય
માટે હે પરમાત્મા, મારી મતિ. અને મતિ એટલે શું? મતિ એટલે જીવનનું સર્વસ્વ. મતિનો અર્થ છે જીવનનું. બુદ્ધિ જ તમે બીજાને આપી દીધી, જેનાથી તમારું જીવન હાલે છે એ જ તમે આપી દીધું, એટલે તમે સર્વસ્વ આપી દીધું. અને સર્વસ્વ એટલે તન મન ધન સબ તેરા, સબ કુછ હે તેરા સ્વામી, સબ કુછ હે તેરા, તેરા તુજકો અર્પણ, તેરા તુજકો અર્પણ લાગે મેરા.
Om જય જગદીશ હરે, Om જય જગદીશ હરે.
તો તન મન ધન સબ તેરા, મતિ અર્પણ કરી દેવી એટલે સર્વસ્વ અર્પણ કરી દેવું. અને સર્વસ્વ અર્પણ ભીષ્મએ કર્યું અને અંતે એના આત્મતત્વને બ્રહ્મરંધ્રમાં સ્થાપ્યું. દસમો આ બંધ દરવાજો જેને બ્રહ્મરંધ્ર કહેવામાં આવે એ દ્વાર ખોલી અને આઠમા વસુમાં ભીષ્મ જ્યારે લીન વિલીન થયા ત્યારે આકાશ માર્ગમાંથી દેવતાઓ, ગંધર્વો, કિન્નરોએ પુષ્પની વૃષ્ટિઓ કરી, દુંદુભી નગારા વગાડ્યા. તત્ર દુંદુભયો ને દેવ માનવ તત્ર દુંદુભયો
મેદો દેવ માનવાદિતા
સસંસુ
સાધવો રાજ્ઞા ખાપેતો પુષ્પવૃષ્ટય.
પુષ્પની વૃષ્ટિઓ થઈ છે ભીષ્મ. કેવું મૃત્યુ થયું એનું! મૃત્યુ તો કાયમના હજારો ને લાખો થાય છે, પણ આ ભીષ્મનું મૃત્યુ તો યાદગાર મૃત્યુ છે કે એક મનુષ્ય ઉપર દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરે, આનાથી વિશેષતા, આનાથી મહાનતા બીજી કઈ હોય? થોડી વાર માટે બધા મૌન બન્યા છે. ભગવાનની હાજરીમાં ભીષ્મ મુક્ત થયા. અને એક શ્લોકમાં એમ લખ્યું કે યુધિષ્ઠિરે ભીષ્મ પિતામહનો અગ્નિ સંસ્કાર કરાવ્યો. યુધિષ્ઠિર કારયિત્વા તસ્ય નિર્હરણાદિ સંપરે તસ્ય ભાર્ગવ. યુધિષ્ઠિર કારયિત્વા
મુહૂર્તમ દુઃખિતો ભવ.
અગ્નિ સંસ્કાર કરાવ્યો. અહીંયા પ્રશ્ન થાય કે યુધિષ્ઠિર રાજા બન્યા હતા એટલે શું અહંકારી થઈ ગયા કે એ અગ્નિ સંસ્કાર કોઈનો કરે નહીં? ના, પણ અભિષિંચિત રાજાથી કોઈનો અગ્નિ સંસ્કાર કરાય નહીં એવો એક નિયમ. એટલે એણે અગ્નિ સંસ્કાર કરાવ્યો અને શ્રાદ્ધ વિધિ પોતે કરી છે. સમસ્ત પિતૃઓના તર્પણ અને પિંડદાન એણે કર્યા છે. અને ત્યારે કુંતાજીના કહેવાથી કર્ણનું પણ તર્પણ કર્યું અને કર્ણનું પણ પિંડદાન કર્યું છે. આજે કુંતાજીને ખબર પડી કે કર્ણ એનો સગો મોટો ભાઈ હતો. એક ભાઈના હાથે બીજા ભાઈનું મોત થયું ત્યાં સુધી કુંતાજી બોલ્યા નહીં. એટલે યુધિષ્ઠિરના મુખમાંથી શબ્દ, થોડો ક્રોધ આવ્યો એને, અને ક્રોધમાં સહજ શબ્દ નીકળ્યો કે તમારા સ્ત્રીઓના પેટમાં તો વાત ટકવી જ ન જોઈ. ટૈકી ત્યારે આ અનહોની થઈ ને, હે એક નાનો ભાઈ મોટા ભાઈનો વધ કરી નાખે ત્યાં સુધી બોલો નહીં તમે, તમારા પેટમાં તો વાત ટકવી જ ન જોઈ. આવો એક સહજ શબ્દ નીકળ્યો. ત્યાં યુધિષ્ઠિરને થોડો ક્રોધ આવ્યો તો હે આવી આ દિવ્ય ભીષ્મ સ્તુતિની દિવ્ય કથાનું વર્ણન થયું છે. અને હવે આગળ જે ઉત્તરા એના બળેલા પુત્રને ભગવાને પાછો સજીવન કર્યો, એ ઉત્તરાના ઉદરસ્થ શિશુના જન્મ અને કર્મની કથાનું વર્ણન સુતપુરાણી આગળ કરે પડે કથાને ભાગવતજીની કૃપાથી, મા જગદંબાની કૃપાથી આવતીકાલે સવારે નવ વાગ્યેથી પાછા પ્રારંભ કરશું. આજના સત્રનો સમય આપણો અહીંયા સંપન્ન થયો, બરાબર છ વાગ્યા છે. તો આવો બે મિનિટ પ્રેમ અને ભાવથી હરિનામ સંકીર્તન કરીએ. ભાગવતજીને અહીંયા જે પ્રસાદ અર્પણ થયો એ પ્રસાદ અને મહાપ્રસાદ એટલે કે ભોજન એ કર્યા વિના કોઈ અહીંથી જવાનું છે નહીં. હમણાં જ સંકીર્તન પૂરું થાય એટલે તરત જ આપણે આરતી પૂજા કરશું, પછી બધાને પ્રસાદ વિતરણ કરશું, પછી બધાએ જમવું, ભોજન લઈને નિરાતે જાજો. સમય ઘણો છે આપણી પાસે, ઉનાળાનો સમય છે, માટે હરી હરી બોલ બોલ હરી બોલ,
હરી હરી બોલ બોલ હરી બોલ,
હરે હરી હરી બોલ બોલ હરી બોલ,
હરી હરી બોલ બોલ હરી બોલ.
આ મુકુંદ માધવ હરી હરી બોલ,
મુકુંદ માધવ હરી હરી બોલ,
કેશવ માધવ હરી હરી બોલ,
કેશવ માધવ હરી હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
હે મુકુંદ માધવ હરિ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
હે કેશવ માધવ હરિ હરિ બોલ.
કેશવ માધવ હરિ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
મુકુંદ માધવ હરિ હરિ બોલ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
હે શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
બોલ હરિ બોલ હરિ હરિ બોલ.
બોલ હરિ બોલ હરિ હરિ બોલ.
હરિ હરિ બોલ.
બોલ હરિ બોલ.
હરિ હરિ બોલ.
બોલ હરિ બોલ.
હરિ હરિ બોલ.
બોલ હરિ બોલ.
બોલ હરિ બોલ.
હરિ હરિ બોલ.
હે હરિ હરિ બોલ.
બોલ હરિ બોલ. બોલ હરિ બોલ.
અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ હરિ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ શ્રી રામચંદ્ર શ્રી DWARIKADHISH કી જય, સોઢેશ્વર મહાદેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ચામુંડા માત કી, વિંધ્યવાસિની માત કી જય, શ્રીમદ ભાગવત ભગવાન કી. Om નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
સમવર્તત
ભૂમિ તથા લોકાન કલ્પયન્ના
વાङ्મયાય વાસુદેવાય નમઃ. નૈવેદ્યમ
નિવેદયામિ.
આરતી કરવા માટે પરિવાર આવજો.
ફરી એક વખત જયમા વિના કોઈ જાય નહીં. અને કાલની ચાવી અહીં પડી છે. કોઈના ઘરની ચાવીનો જુડો હજી અહીં મારા ભાગવત પાસે પડ્યો છે, એટલે જેનો હોય કોઈને યાદ આવે કે ખોવાણો, આમાં ક્યારેક એવું બને કે બે બે ત્રણ ત્રણ જોડા હોય ને યાદ ન હોય તો યાદ કરજો ને અહીંથી લઈ જાજો. પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકં કરતલે.